માંડવી બાર એસોસિએશન પ્રમુખ ખેરાજભાઈ ગઢવીએ જળ બચાવ અંગે કરી અપીલ. વિશ્વ જળ દિવસ અનુસંધાને માંડવી બાર એસોસિએશનના પ્રમુખ ખેરાજભાઈ ગઢવીએ જળ એ જ જીવન સૂત્ર સાથે જળ બચાવવા અને જળનું મહત્વ સમજાવતી રજૂઆત કરી. જળ સંગ્રહ અને જળ બચાવ માટે લોકોને અપીલ કરી હતી.
આજે વિશ્વ જળ દિવસ છે અને આ દિવસ પાણીનું મહત્ત્વ સમજાવે છે. પાણી એક એવી જીવન જરૂરી વસ્તુ છે. ખાવા વગર આપણને કદાચ 2-5 દિવસ નીકળશે, પણ પાણી વગર એક કલાક પણ આપણને નહીં નીકળે, એટલે પાણી ખૂબ કિંમતી છે. અને અત્યારે આપણી જે ભૂગર્ભ જળની જે પરિસ્થિતિ છે એ પણ ખૂબ ગંભીર છે. તળો ખારા થતા જાય છે, એટલે પાણી જેમ બચે તેમ બચાવો. આપણે દેવી દેવતાઓને જોયા છે કે નથી જોયા, પણ આપણે વાયુ, જળ અને આ તો આપણા જે દેવો છે ને એ જ છે કે જેના વગર જીવ સૃષ્ટિ શક્ય નથી. ત્યારે પાણી એટલે ખૂબ જરૂરિયાતવાળી વસ્તુ છે, કારણ કે ઉઠતા પહેલાં પાણી જોઈએ, એટલે પાણી ખૂબ આપણા માટે, માનવ જીવન માટે, પશુ પક્ષી માટે, બધા જ જીવસૃષ્ટિ માટે પણ પાણીની જ ખૂબ જરૂરિયાત છે. એટલે પાણીને બચાવો, સૃષ્ટિને બચાવો, એવું આજે હું એક માંડવી બાર એસોસિએશનના પ્રમુખ તરીકે, વકીલ તરીકે હું એક સંબોધન એ કરું છું અને પ્રજાને પણ એક સંદેશો આપું છું કે પાણી બચાવો, પાણી તમને બચાવશે, જળ એ જ જીવન.